Gir સોમનાથમાં દબાણ હટાવ કામગીરી સતત બીજા દિવસે પણ યથાવત રહી. સોમનાથ મંદિર તરફ જતા માર્ગ પરથી દબાણો દૂર કરવામાં આવ્યા. શનિવારે પણ સોમનાથ મંદિર ટ્રસ્ટની અને તથા સરકારી જમીન ઉપરથી ગેરકાયદે દબાણો ખુલ્લા કરવા વહીવટી પ્રશાસને મેગા ડિમોલેશન હાથ ધર્યું હતું, જેમાં 21 પાકા મકાનો તથા 153 જેટલા ઝૂંપડા હટાવીને 3 હેક્ટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી. રવિવારે પણ કામગીરી કરવામાં આવી. હજુ આગામી દિવસો સુધી સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે.
સોમનાથ મંદિર જે છે એ મંદિરના સ્વાગત કક્ષથી લઈને હમીરજી સર્કલ અને હમીરજી સર્કલની આજુબાજુનો જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં જે નગરપાલિકાની જગ્યા છે, રોડ છે, રોડની ફૂટપાથ છે, તમામ જગ્યાઓ પર સ્થાનિક લોકોએ પોતાની દુકાનો બનાવી દીધી હતી અને દુકાનોમાં લોકો પોતપોતાનું સામાન વેચતા હતા. આ લગભગ અંદાજે 20એક વર્ષ જૂની દુકાનો છે અને ઘણા સમયથી પોતે લોકો પોતાનો વેપાર આ જગ્યા પર કરતા હતા અને આ જગ્યા તમામ એ ગેરકાયદેસર રીતે દબાણ કરેલી જગ્યાઓ છે.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરની આસપાસના વિસ્તારમાં સતત બીજા દિવસે દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી છે અને આજે પણ અહીંયા પર યુદ્ધના ધોરણે દબાણ જે હતા, અતિક્રમણ હતું વર્ષો જૂનું, તેને કાઢવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અહીંયા પર મોટો પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. એક એએસપી, ડીવાયએસપી સહિત મોટી પોલીસ છે તે અહીંયા પર છે. આ સિવાય ફાયર બ્રિગેડ, મેડિકલની ટીમો સહિતનો સ્ટાફ પણ અહીંયા પર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે. જાણવા મળ્યું છે કે અહીંયા 144થી પણ વધારે જ જે જૂના ધંધાર્થીઓ હતા, જે અહીંયા પર દુકાનો ચલાવતા હતા, પરંતુ એ દબાણ કરેલી દુકાનો હતો અને જેને કાઢવા માટે વેરાવળ નગરપાલિકા દ્વારા નોટિસો ફટકારવામાં આવી હતી. ગઈકાલે સોમનાથ મહાદેવ મંદિરની પાછળના સાઈડ દરિયા કિનારા ઉપર જે દબાણો હતા તે દૂર કરાયા. સામે દેખાય છે સોમનાથ મહાદેવ મંદિર અને આ સોમનાથ મહાદેવ મંદિરના જે રસ્તા ઉપરના દબાણો છે તેને અત્યારે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હમીરજી સર્કલથી લઈને જે સોમનાથનો મુખ્ય રસ્તો છે, જે વેરાવળ શહેરને જોડતો અને હાઈવેને જોડતો, આ રસ્તા ઉપર પણ અત્યારે દબાણ હટાવો કામગીરી છે જે હાથ ધરવામાં આવી છે અને અહીંયા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.